પંજાબમાં આભ ફાટતા ભારે તારાજી. ત્રેવીસ જિલ્લાઓમાં પૂરની સ્થિતિ છે. બારસોથી વધુ ગામડાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મૃત્યુ થયા, ત્રણ લોકો ગુમ છે. હોડીની મદદથી ફસાયેલા લોકોને બચાવવામાં આવી રહ્યા છે. સાત સપ્ટેમ્બર સુધી બધી જ શાળા અને કોલેજીસ બંધ છે. તો પંજાબના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. જાનમાલને ભારે નુકસાન, જ્યાં નજર કરો ત્યાં પૂરના પાણી જોવા મળી રહ્યા છે. જેટલા પણ લોકો ફસાયેલા છે એમને બોટની મદદથી બચાવવામાં આવી રહ્યા છે. ખેડૂતોને પારાવાર મુશ્કેલી, કારણ કે તેમનો મહામૂલો પાક, તેમના માલઢોર બધું જ આ પૂરના પાણીમાં વહી ગયું છે. આ તરફ જેટલા પણ લોકો ફસાયેલા છે એમને કેવી રીતે રેસ્ક્યુ કરવામાં આવે, તંત્ર તેના કામે લાગેલું છે. સાત સપ્ટેમ્બર સુધી બધી જ શાળા અને કોલેજીસ બંધ રાખવામાં આવી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. અહીં પંજાબના લગભગ બારસોથી વધુ એવા ગામો છે કે જે પાણીમાં ડૂબી ગયા.